નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં સાતમ આઠમની મોજ બગાડશે વરસાદ. ટૂંક સમયમાં લાગુ થઈ શકે છે ખતરનાક યુદ્ધ. ભારતમાં થશે પેટ્રોલ ડીઝલ બંધ. દેશના ખેડૂતોના ખાતામાં આવશે સીધા પૈસા. ટ્રમ્પના ટેરિફથી હીરા ઉદ્યોગો પર બેરોજગારીનું સંકટ. ખેડૂતોને 8 કલાકની જગ્યાએ 10 કલાક મફત વીજળી. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી શક્યતા. 2 લાખ રૂપિયા સુધીના ખેડૂતોના દેવા માફ. સોનું ખરીદવા જતા હો તો જાણી લો સોનાનો લેટેસ્ટ રેટ. અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં અને ઉજ્જવલા યોજનાને લઈને સરકાર નો મોટો નિર્ણય. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાત રાજ્યમાં વરસાદ સાતમ આઠમની મોજ બગાડશે. અત્યારે હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યને લઈને મોટી આગાહી કરવામાં આવી અને આવનારા સમયમાં વરસાદનો નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં શરૂ થવાનો છે. 12 ઓગસ્ટથી અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. ક્યાંક વીજળી સાથે વરસાદ પડશે તો ક્યાંક કડાકા ભડાકા સાથે અમુક વિસ્તારોમાં પૂર કાઢશે. 17 ઓગસ્ટના રોજ બંગાળના ઉપસાગરમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મધ્ય પ્રદેશના પૂર્વ ભાગોમાં વરસાદ પડશે. આ સિસ્ટમ 26થી 30 ઓગસ્ટની વચ્ચે ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરશે અને 1થી 1.5 કિલોમીટરના કાળા ડિંબાગ વાદળો બરાબર સાતમ આઠમના તહેવાર નિમિત્તે જ અત્યારે ગુજરાતમાં વરસવાના છે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક પણ અમુક રાજ્યો અને જિલ્લાઓ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, વાપીમાં અત્યારે વરસાદનું એલર્ટ કરી દેવામાં આવ્યું. નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. ભરૂચ, સુરત, તાપી, નર્મદા અને સૌરાષ્ટ્રના ઇલાકાઓમાં પણ, જેમાં અમરેલી અને ભાવનગર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના બીજા સૌથી મોટા સમાચાર, ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે ખતરનાક યુદ્ધ. અત્યારે ટ્રમ્પનું ટેરિફ વધાર્યા બાદ અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે પણ અત્યારે ટકરાવ શરૂ થઈ ગયો છે. ભારતના સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ ગંભીર ચેતવણી આપી છે અને તેઓ એક પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરતા કહ્યું કે આવનારા સમયમાં ભારતને ખતરનાક યુદ્ધનો સામનો કરવો પડી શકે તેમ છે અને આવનારા સમયમાં તમામ લોકોને અત્યારે યુદ્ધથી ખાસ ચેતવી દેવામાં આવ્યા. આગામી યુદ્ધ કોઈ એક દેશનું કામ નહીં હોય, પરંતુ શક્ય છે કે દુશ્મનને જે બીજા દેશો ટેકો આપે છે તેની સાથે પણ હોઈ શકે.
જોકે આર્મી ચીફે સ્પષ્ટ રીતે કોઈ દેશનું અત્યારે નામ લીધું નથી, પરંતુ તેઓએ ઈશારા ઈશારામાં પાકિસ્તાનને અત્યારે ખાસ ચેતવી દીધું છે. પરંતુ તેમના શબ્દોથી સ્પષ્ટ છે કે પરિસ્થિતિનો સામનો કરવો પડશે. આવનારા સમયમાં અત્યારે પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે જે સ્થિતિ સર્જાઈ હતી તેવી સ્થિતિ અત્યારે ફરી એકવાર સર્જાઈ તેવી અત્યારે સેના પ્રમુખ દ્વારા લોકોને માહિતી આપવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ભારતમાં થશે પેટ્રોલ ડીઝલ બંધ, લોકો થઈ જાવ સાવધાન. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્યમંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટ સંકેતો આપ્યા છે કે આગામી સમયમાં દેશના રસ્તાઓ પર 100% બાયો ઇથેનોલ પર ચાલતા વાહનો દોડશે. ભારત સરકાર દ્વારા વર્ષ 2030 સુધીમાં પેટ્રોલ અને ડીઝલથી ચાલતી ગાડીઓ પર અત્યારે નિર્ભરતા ઓછી કરવા માટેનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. ગડકરીએ કહ્યું કે ભવિષ્યનું ફ્યુલ ગણાવવું હોય તો તેઓ માત્ર બાયોડીઝલ છે અને પ્રદૂષણ ઘટશે નહીં, પરંતુ દેશની વિદેશની તેલ પર નિર્ભરતા પણ ઘટશે. ગડકરીએ કહ્યું કે ઇથેનોલના ઉપયોગથી પ્રદૂષણ ઓછું થાય છે, જેથી સરકાર દ્વારા અત્યારે પેટ્રોલમાં પણ અત્યારે અમુક માત્રામાં ઇથેનોલનું મિશ્રણ કરવામાં આવી રહ્યું છે અને સરકાર દ્વારા આવનારા સમયમાં અત્યારે ઇલેક્ટ્રિક વાહનો ઉપર જોર આપવામાં આવી રહ્યું છે, જેથી આવનારા સમયમાં ભારતમાં પેટ્રોલ અને ડીઝલના વાહનો બંધ થઈ શકે તેમ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, દેશના ખેડૂતોના ખાતામાં આવશે સીધા પૈસા. દેશના લાખો ખેડૂતો માટે એક ખુશીના સમાચાર મિત્રો આવ્યા સામે. પ્રધાનમંત્રી પાક બીમા યોજના અંતર્ગત જેમણે વર્ષ 2024-25ની રવિ પાક માટે વીમો કરાવ્યો હતો અને ક્લેમ માટે અરજી કરી છે તેવા દરેક ખેડૂતોના ખાતામાં આજે સરકાર દ્વારા હપ્તો ટ્રાન્સફર કરવાનો છે. પૈસા ન મળ્યા હોય તો તે ખેડૂતોએ શું કરવું? જો મિત્રો તમારા પણ પૈસા તમારા ખાતામાં નથી આવ્યા તો તમારે હવે ચિંતા કરવાની નથી. આ માટે હેલ્પલાઇન નંબર 14447 પર સંપર્ક કરવાનો રહેશે. ખરીફ પાક માટે હજુ પણ સમય રહેલો છે કે નહીં? જેમણે લોન નથી લીધી તેવા ખેડૂતો માટે છેલ્લી તારીખ 14 ઓગસ્ટ છે. જેમણે લોન લીધી છે તો તેમની છેલ્લી તારીખ 31 ઓગસ્ટ છે. પાકનો સમયસર વીમો કરાવીથી કુદરતી આફતો અથવા અન્ય નુકસાનની સ્થિતિમાં તમારા નુકસાનની ભરપાઈ સહેલાઈથી સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ટ્રમ્પના ટેરિફથી હીરા ઉદ્યોગો પર સવાયું બેરોજગારીનું સંકટ. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત પર 50% ટેરિફ લાદવાથી સુરત અને મુંબઈના ડાયમંડ ઉદ્યોગ પર અત્યારે મોટું સંકટ તોળાઈ રહ્યું છે. આ ઊંચા ટેરિફને કારણે અમેરિકામાં ભારતીય હીરા હવે મોંઘા થવાના છે, જેનાથી હીરાની નિકાસમાં ઘટાડો થશે અને હજારો રત્ન કલાકારો માટે આ બેરોજગારીનું જોખમ વધ્યું છે.
ઉદ્યોગકારોનું માનવું છે કે આ નિર્ણય પહેલાથી જ મંદીમાંથી અત્યારે અમે પસાર થઈ રહ્યા હતા અને ઉદ્યોગો માટે આ એક મોટો ફટકો છે. જ્યારે અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ગયા મહિનામાં ભારત પર 50% વધારાનું ટેરિફ લગાવી દેવામાં આવ્યું હતું. આ ટેરિફ માત્ર ને માત્ર રશિયા પાસેથી હથિયારો અને ક્રૂડ ઓઇલ ખરીદવા પર માટે ભારત પર લગાવવામાં આવી રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ખેડૂતોને 8 કલાકને બદલે 10 કલાક મફત વીજળી. રાજ્યના પ્રવર્તમાન વરસાદની સ્થિતિને પગલે અત્યારે આજરોજ ગાંધીનગર ખાતે એક મહત્વપૂર્ણ બેઠકમાં એક નિર્ણય લેવામાં આવ્યો. સૌરાષ્ટ્રના નાગરિકોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા લેવાયેલા નિર્ણય વિશે જણાવતા પ્રવક્તા મંત્રી અત્યારે ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે વરસાદ લંબાવાને કારણે સર્જાયેલ પરિસ્થિતિ અને લોકોની રજૂઆતોને ધ્યાનમાં રાખી સૌરાષ્ટ્રના નાગરિકો અને ખેડૂતોને નર્મદાના વધારા પાણીમાંથી સૌની યોજના મારફતે પાણીનો જથ્થો સરકાર દ્વારા આપવાનો નિર્ણય કરાયો છે. સૌરાષ્ટ્રમાં હવે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપશે સરકાર. અન્ય એક મહત્વપૂર્ણ નિર્ણય સંદર્ભે મંત્રીએ જણાવ્યું કે આ ઉપરાંત સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાંથી 8 કલાકને બદલે 10 કલાક વીજળીનો પુરવઠો આપવામાં આવશે, જેમાં સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, અમરેલી, ભાવનગર, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ એમ કુલ મળીને 11 જિલ્લાઓમાં 10 કલાક કૃષિ વિષયક વીજ પુરવઠો આપવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટે તેવી સંભાવના. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની અત્યારે લોકો રાહ જોઈ રહ્યા છે. ઓપેક્સ પ્લસ સંગઠનના સભ્યોએ દરરોજ 5,47,000 બેરલ તેલનું ઉત્પાદન વધારવા પર અત્યારે સહમતિ દર્શાવી છે. આ નિર્ણયને કારણે આંતરરાષ્ટ્રીય બજારોમાં ક્રૂડ ઓઇલના ભાવ ઘટી જશે, કારણ કે ક્રૂડ ઓઇલના ઉત્પાદન કરતા દેશો દ્વારા તેનું પ્રોડક્શન વધારવામાં આવશે તો બજારમાં તેઓની માંગ કરતા પુરવઠો વધી જશે, જેના કારણે ક્રૂડ ઓઇલના ભાવ $70 પ્રતિ બેરલથી પણ નીચે જઈ શકે છે, જેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલના ભાવ પર જોવા મળશે. જોકે ભારતમાં ભાવ ઘટાડો ટેક્સ અને અન્ય પરિબળો પર આધાર રાખે છે, કારણ કે ભારત સરકાર પેટ્રોલ અને ડીઝલની ખરીદી કર્યા બાદ તેના પર અતિરિક્ત તેનો ટેક્સ વસૂલ કરે છે. જેથી સરકાર દ્વારા જો કોઈ પણ ટેક્સમાં છૂટછાટ કરવામાં આવે તો આવનારા સમયમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ લોકોને ઘટતા જોવા મળી શકે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સોનું ખરીદવા જતા હો તો જાણી લો લેટેસ્ટ રેટ. છેલ્લા 10 દિવસની જો વાત કરીએ તો સોનાના ભાવમાં 2600 રૂપિયા પ્રતિ 10 ગ્રામમાં વધારો થયો. અમદાવાદની જો વાત કરીએ તો ગત સપ્તાહે સોનું 1,04,000 પ્રતિ 10 ગ્રામની રેકોર્ડ સ્તરે પહોંચ્યું હતું. છેલ્લા એક સપ્તાહમાં સોનાના ભાવમાં 1500 રૂપિયાનો જંગી ઉછાળો આવ્યો, જ્યારે ઓગસ્ટ મહિનાના પ્રથમ 10 દિવસમાં જ સોનું 2500 રૂપિયા પ્રતિ ગ્રામ મોંઘું થઈ ગયું છે. સોનાનો ભાવ ટૂંક સમયમાં 1,10,000 પ્રતિ 10 ગ્રામ પર જઈ શકે તેવું અત્યારે નિષ્ણાતો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અમરેલીમાં વરસાદ ખેંચાતા ખેડૂતો ચિંતામાં. અમરેલીમાં મિત્રો અત્યારે વરસાદ ખેંચાઈ ગયો છે અને ખેડૂતો ચિંતાના માહોલમાં જોવા મળી રહ્યા છે. અમરેલી જિલ્લાના છેલ્લા 25 દિવસથી વધુ સમયથી વરસાદનું એક ટીપું પણ વરસ્યું નથી. જિલ્લામાં 5 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં કપાસ અને મગફળીનું વાવેતર ખેડૂત દ્વારા કરવામાં આવ્યું છે. આ પાક અત્યારે સુકાવા લાગ્યો છે અને ખેડૂતોનો આધાર હવે ફક્ત કૂવાના પાણી પર રહેલો છે. આવનારા દિવસોમાં જો હજુ પણ વરસાદ નહીં પડે તો વરસ નબળું રહેવાની શક્યતા પૂરેપૂરી છે. ખેડૂતો આકાશ તરફ અત્યારે નજર માંડીને વરસાદની રાહ જોઈ રહ્યા છે, પરંતુ વરસાદ છેલ્લા 25 દિવસથી જાણે વરસવાનું જ ભૂલી ગયો છે તેવી સ્થિતિ સર્જાયેલી છે. આ સ્થિતિમાં અત્યારે અમરેલી જિલ્લાના ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકાર દ્વારા ઉજ્જવલા યોજનાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી ગેસ સબસિડીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લીધો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં, કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં 14 કિલોગ્રામ ઘરેલું જે એલપીજી ગેસ સિલિન્ડર પર 300 રૂપિયા સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી દેવામાં આવી છે. આ સુવિધા નાણાકીય વર્ષ 2025-26 સુધી ઉપલબ્ધ રહેશે, પરંતુ તેનો લાભ વર્ષમાં વધુમાં વધુ તમે મિત્રો 9 વખત જ સિલિન્ડર ભરાવવા પર મળશે. 9 ઉપર તમે જો સિલિન્ડર ભરાવશો તો તેના પર તમને સબસિડીનો કોઈ પણ પ્રકારનો બેનિફિટ સરકાર દ્વારા આપવામાં આવશે નહીં.